टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્રજા માટે શરૂ કરેલી સવલતમાં લાલિયાવાડી આચરીને નાણાં ઉઘરાવી લેવાનું કૌભાંડ gandhinagarમાં સામે આવ્યું. gandhinagarના ચિલોડામાં નાગરિકોની સવલત વધારવા ઓટોમેટેડ ટેસ્ટિંગ સેન્ટર શરૂ કરાયું. આ સેન્ટર પર વાહનોને લાવી તેની રૂબરૂ તપાસ કરવાને બદલે બારોબાર ફિટનેસ સર્ટિફિકેટ આપવાનું કૌભાંડ શરૂ થયું. છેલ્લા બે વર્ષમાં આ ફિટનેસ સેન્ટર પર છસો ઓગણસિત્તેર જેટલા વાહનોને તપાસ્યા વગર જ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. જૂના વાહનોના ફોટોગ્રાફ્સ મોર્ફ કરીને સર્ટિફિકેટ અપાયા. આ વાહનો અંગે કોઈ પણ માહિતી આ સેન્ટર્સ પાસે પણ નથી. સેન્ટરના સંચાલકોએ કૌભાંડ આચરી સાત લાખ છત્રીસ હજાર રૂપિયા ઉઘરાવી લીધા. આ મામલે તપાસ કરતા R T O officer S S Stone automated testing centre સામે ફરિયાદ નોંધાવી છે. આ સેન્ટર દ્વારા બારોબાર અપાયેલા ફિટનેસ સર્ટિફિકેટને રદ કરવાની કવાયત પણ શરૂ કરાઈ છે.
અ, સદર ફિટનેસ સેન્ટર દ્વારા વાહનો વગર જ ડાયરેક્ટ ફોટા મોર્ફ કરી અને પોતાનો સત્તાનો દુરુપયોગ કરી અને ફિટનેસ સર્ટિફિકેટ જનરેટ કરેલા, જે ધ્યાને આવતા એમના વિરુદ્ધ અ, સંપૂર્ણ તપાસ કરી કુલ છસો ઓગણસિત્તેર વાહનોમાં આવી ગેરરીતિ દેખાઈ હતી.